અંકલેશ્વરમાં ગાર્ડન સિટીમાં ચડ્ડી બનિયાન ધારી ચોર ટોળકી સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસે તસ્કરોનું પગેરું મેળવવાના પ્રયાસો શરૂ કર્યા છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકની ગાર્ડન સિટી સોસાયટીમાં મોડી રાત્રે ચડ્ડી બનિયાન ધારી ગેંગ પ્રવેશી હોવાના સીસીટીવી સામે આવ્યા છે. ભરૂચ જિલ્લામાં ફરી એકવાર ચડ્ડી બનિયાન ધારી ગેંગ ચોરી કરવા માટે સક્રિય થઈ હોય તેમ લાગી રહ્યું છે, જેના કારણે ઘણી સોસાયટી વિસ્તારોમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો છે. અંકલેશ્વરમાં એક બંધ મકાનને ચડ્ડી બનિયાન ધારીએ નિશાન બનાવવાના પ્રયાસ કર્યા હોવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જે સમગ્ર સીસીટીવી ફૂટેજમાં પોલીસ સુધી પહોંચી છે. સોશિયલ મીડિયા ઉપર પણ વાયરલ થયા છે. ભરૂચ જિલ્લા પોલીસ પણ ચડ્ડી બનિયાનધારી ગેંગ કોઈ મોટો હાથ મારે તે પહેલા ઝડપી પાડવામાં આવે તે જરૂરી છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.